અમરેલીના લેટર કાંડને લઈને પૂર્વ નેતા વિપક્ષ પરેશભાઈ ધાનાણીએ કર્યું ટ્વીટ. અમરેલીમાં ધર્મજીવન હોસ્પિટલના ઉદ્ઘાટનમાં જોવા મળેલા કૌશિકભાઈ વેકરિયાને લઈને ધાનાણીનું ટ્વીટ. જડ્યા તોય જીભ જલાણી, આજે વીસ વીસ દીના વાણા વાયા પછી જનનાયક જાહેરમાં દેખાયા. એ પોલીસના સખ્ત ઘેરામાં ગલાયા પછી કેમ એના મોઢા સિવાયા? ગરજી ગરજી સિંહણ, સ્વાભિમાની સિંહણ ગરજી. શું ખોટા કેસો કરાવનારા ભાગ્યા? શું કુંવારી કન્યાને લજવનારા ભાગ્યા? શું પોલીસના પટ્ટે પીટવનારા ભાગ્યા? શું પોલીસમાં હપ્તા ખાનારા ભાગ્યા? શું એક નાનકડી એવી નિર્દોષ છોડીને ભાગ્યા? ભાગ્યા ભાગ્યા, તમે ભલે ભાગ્યા, ભલે પીડિત પાયલના પત્રથી ભાગ્યા, ભલે જાહેરમાં ચર્ચાના ચોરેથી ભાગ્યા, ભલે મીડિયાના આકરા સવાલોથી ભાગ્યા, ભલે જનતાના આકરા મિજાજથી ભાગ્યા, હવે ખુદ સરકાર થઈને પછી ખાલી સંવેદનાઓથી જ ભાગ્યા, તેવું ટ્વીટ પરેશભાઈ ધાનાણી દ્વારા કરાયું.